સો હેલો, કેમ છો બધા? આજે આપણી પાસે શું આવ્યું છે ખબર છે? આજે આપણી પાસે આવી છે Wagoner અને સેન્ટ્રો. ના, સેન્ટ્રો નથી બતાવી, ચાલો Wagoner જ બતાવું. આજે આપણી પાસે આવી છે ચાર Wagoner, જે તમને સસ્તા ભાવે, સારી કન્ડિશનમાં અને મસ્ત ગાડીઓ મળશે. અને એવી મસ્ત એવી મસ્ત, જોયા પછી તો તમે લેશો જ એને. અને સસ્તી અને સારી, જેને પણ લેવી હોય Wagoner, એ આ વિડીયોમાં મજા કરવાની છે. હવે તમને બતાવવાનો છું લો પ્રાઇસવાળી અને સારી સારી ગાડીઓ લેવા માટે જલ્દીથી જોડાઓ આપણી ચેનલમાં, સબસ્ક્રાઈબ કરજો હો પાછા. તો હું બતાવી રહ્યો છું દુનિયાની સૌથી સારી ગાડી Wagoner. આ Wagoner જોઈ રહ્યા છો, આ Wagoner વેચવાની છે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયામાં. આ વેગેનરના વીમાની વાત કરીશ તો ચાલુ છે આનો વીમો અને મોડલ છે બે હજાર અગિયાર, ફર્સ્ટ ઓનર. અને હા, કે આ પેટ્રોલની છે એ તમારે યાદ રાખવું જરૂરી છે. અમદાવાદ જોવા મળશે. આ ગાડીના સીટના કવરો ચાર કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, બોડી બધી રીતે સારી છે. અને હા, કે આ ગાડીમાં ખાલી એક જ વસ્તુ નથી, એ છે સીએનજી નથી. આ Wagoner ગાડી બેસ્ટ રહે છે અને મસ્ત લાગે છે. તમને પસંદ હોય, કલર પણ સારો છે વ્હાઈટ, તો લેવા માટે તમે મને કહેજો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. ઓ ભાઈ, શું મસ્ત ગાડી છે આ તો. આ ગાડીની કિંમત રાખેલી છે એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયા. એલએક્સઆઈ Wagoner સીએનજી, બે હજાર નવ મોડલ, ત્રણ ઓનરવાળી ગાડી છે. ગાડી કમ્પ્લીટ છે. ઓનર વધારે હોવાથી તમે ગાડી ખાલી જોઈ શકો છો, ઓનરમાં જ વધારે છે, પણ ગાડી બહુ મસ્ત છે. આ ગાડી તમારે લેવી હોય તો ક્યાં મળશે? અમદાવાદમાં. ગાડીનો કલર સિલ્વર જેવો છે. ગાડી જોઈને ખબર પડી જાય કે કેવી લાગે છે તમને. અને હા, કે એક લાખ ઓગણસાઠ હજારમાં એલએક્સઆઈવાળી સીએનજીમાં તમને મળે છે. બે હજાર નવ મોડલ છે. આ કયું છે? નવ મોડલ છે, પણ ગાડી બેસ્ટ છે, જબરજસ્ત અને જબરજસ્ત લાગે છે. ફટાફટ લેવા માટે તમે મને કોન્ટેક કરો અને જણાવો. ચાલો બીજી બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ Wagoner. આ ગાડી જોઈ શકો છો તમે. આની કિંમત રાખેલી છે બે લાખ પંચાણું હજાર રૂપિયા, બે હજાર બાર મોડલ. અને હા, કે આ સીએનજી છે, ફર્સ્ટ ઓનર. આ એકસઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ફ્યુલ છે, પેટ્રોલ પણ છે અને સીએનજી પણ છે, બંને છે. અને હા, કે વીમા બીમાની વધારે જાણકારી લેવી હોય તો વીમો ચાલુ છે, આનો ઇન્સ્યોરન્સ કમ્પ્લીટ છે અને અમદાવાદ જોવા મળશે. આ આ ટાયરો મસ્ત છે, એન્જિન સાચવેલું, સંભાળેલું, તૂટેલું નથી. જે જાણકારી હોય એ જ આપું છું અને જે સાચું હોય ને એ જ બતાવું છું. આમાં ખોટી વસ્તુ હશે તો ખોટી બતાવી દઈશ તમને. અને હા, કે ગાડીમાં શું શું પ્રોબ્લેમ હશે એ પણ બતાવવાનો છું. તો આ ગાડી પસંદ આવી હોય તો પણ તમે મને કહી શકો છો. ચાલો હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે એક લાખ પાસઠ હજાર રૂપિયામાં. Wagoner બે હજાર નવ મોડેલ, મહેસાણાની છે.
આ પેટ્રોલ સીએનજી વાળી છે, બે હજાર નવ મોડલ. અને હા, બે ચાવી અને ગુડ કન્ડિશન, મસ્ત લોક છે, central lock, music system, A C લગભગ હશે આમાં. અને લેવી હોય, આ પસંદ હોય તો તમને મળવાની છે મહેસાણા. મહેસાણા તમે આવી જાઓ આ ગાડી ખરીદવા માટે. એક લાખ પાંસઠ હજાર રૂપિયા, બે હજાર નવ મોડલ, પેટ્રોલ સીએનજી. ગાડીનો નંબર પણ જોઈ શકો છો, ગાડીનો લુક પણ જોઈ શકો છો, મસ્ત છે. તમને પસંદ હોય તો જલ્દીથી લેવા માટે તમે મને કહેજો. ચાલો હવે બીજી ગાડી બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, બે લાખ દસ હજાર રૂપિયા. ચાર ટાયર નવા છે આના, એન્જિન નવું છે, સીએનજી અને પેટ્રોલ. આની કિંમત બે લાખ દસ હજાર, પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે, મહેસાણા બે ઓનરવાળી. આ ગાડી Wagoner છે. અને હા કે ગાડી મસ્ત છે, મોડલ બોડલ બધું કહું છું. મોડલ છે બે હજાર દસ અગિયાર એની આસપાસનું મોડલ છે, તો તમારા માટે મસ્ત રહેશે. આ ગાડી પણ તમને ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહેજો. અને હા કે આવા વીડિયો આવે છે એટલે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. જે વ્યક્તિ નવા હોય એ તો સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી આવજો. આજે ઢોસા બનાવવાના છે, મજા પડી જશે આજે તો.